નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે જીરુના બજાર ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, વાત કરીએ તો હાલ ગુજરાતમાં વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે માર્કેટ યાર્ડમાં જીરું બજારમાં મંદી જોવા મળી રહી છે. હાલ માર્કેટ યાર્ડમાં વરસાદને કારણે જીરુની ઓછી આવક થઈ રહી છે. જીરુના ખેડૂતો માટે વરસાદ સંકટ બની રહ્યો છે. સતત વરસાદના કારણે જીરુમાં ભેજ લાગી જવાની સમસ્યાઓ જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો, આજે જીરુના બજાર ભાવમાં વધારો કે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો જસદણ માર્કેટિંગ યાર્ડમાં 3000થી 3675 રૂપિયા બોલાયા. જામનગરમાં 2800થી 3595, ગોંડલમાં 2851થી 3751, વારાહીમાં 3400થી 3700, હિંમતનગરમાં 2000થી 3000, થરાદમાં 2651થી 3780, વાંકાનેરમાં 3100થી 3672, અમરેલીમાં 3250થી 3250, હળવદમાં 3200થી 3710, માંડલમાં 3451થી 3701, બહુચરાજીમાં 3005થી 3475, કાલાવડમાં 2500થી 3470, બોટાદમાં 2725થી 3680, અંજારમાં 3160થી 3640, સાવરકુંડલામાં 3501થી 3501, પાટડીમાં 3500થી 3716, રાજકોટમાં 3300થી 3672, ધાંગધ્રામાં 3101થી 3525, રાપરમાં 3000થી 3562, મોરબીમાં 3000થી 3564, ઊંઝામાં 3300થી 4100, સમીમાં 3400થી 3650, ધ્રોલમાં 2800થી 3570 અને ખેડૂત મિત્રો, વિરમગામમાં 3155થી 3615 રૂપિયા આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરુના બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.